મારું નામ દિનેશ પટેલ છે. હું અમદાવાદમાં સાંતેજ એરિયામાં નિક્સ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની ચલાવી રહ્યો છું. અમે હોમ કેર પ્રોડક્ટ બનાવીએ છીએ, ડિશવોશ, હેન્ડવોશ, ફિનાઇલ. તો અમારે ડિલિવરી કરવા માટે અમે પહેલાં સીએનજી અને ડીઝલ ગાડીઓ રાખતા હતા, પણ એમાં બહુ ખર્ચા અને મેન્ટેનન્સ આવતા હતા. તો અમે ઇલેક્ટ્રિક ગાડીઓ લેવાનું નક્કી કર્યું. પછી અમે ઓઇલર કંપનીની એડ જોઈ. ઓઇલર કંપનીનો અમે એક ટેમ્પો લાવ્યા, પણ અમે બહુ જ ખુશ થઈ ગયા. એ ગાડી લેવાથી ખૂબ જ ફાયદો થવા માંડ્યો. પહેલાં જે પેલોડ થતું હતું એનાથી દોઢો માલ અમે ભરી શકીએ છીએ અને અમારે જે ડિલિવરીઓ થતી હતી એ અમે ટાઈમસર આપી શકીએ છીએ. અમે એક એક કરતાં કરતાં અત્યારે ઓઇલર કંપનીની 5 ગાડીઓ લીધી છે. હજુ ભાઈ અમારે 10 ગાડીઓ લેવાની ગણતરી છે. ઓઇલર કંપની સર્વિસ બી કંપની સારી આપી રહી છે. ખાસ તો એટલા માટે એવી પસંદ કરી રહ્યો છું તો ખર્ચમાં બી ફાયદો થઈ રહ્યો છે અમને. મારી ફેક્ટરીમાં ઈવીનો ફાયદો જોયો તો હું મારા ઘરે બી જે મારી પ્રાઇવેટ ગાડીઓ છે, જે ડીઝલ અને પેટ્રોલની હતી, તો હું બી એક એક ચેન્જ કરીને ઈવી ગાડી વસાવી રહ્યો છું.